surat જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા એક્સટેન્શનમાં આવેલ વરેલી ગામમાં ફરી એકવાર પાણી ભરાવાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યું છે. છત્રાલા જંકશનથી ગામની અંદર સુધી લોકોના ઘરો અને શેરીઓમાં પાણી ભરાઈ ગઈ છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
surat જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા એક્સટેન્શનમાં આવેલું વરેલી ગામ ફરી એકવાર પાણી ભરાવાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યું છે. છત્રાલા જંકશનથી ગામની અંદર સુધી લોકોના ઘરો અને શેરીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરીને ગીતા ગોવિંદ સોસાયટી બ્લોક નંબર 4ના રહેવાસીઓને પાણી ભરાવાના કારણે ભારે નુકસાન થઈ રહ્યું છે. ઘણા પરિવારોને તેમના બાળકો સાથે સલામત સ્થળોએ સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. ગ્રામજનોનો આરોપ છે કે આ સમસ્યા નવી નથી, પરંતુ ચોમાસા દરમિયાન તેમને દર વર્ષે આવી જ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોના મતે આ પાણી ભરાવાનું મુખ્ય કારણ કેટલાક વ્યક્તિઓ દ્વારા ગટર લાઈનો અને જાહેર સ્થળો પર ગેરકાયદેસર રીતે અતિક્રમણને કારણે પાણીનો નિકાલ બંધ થઈ જાય છે અને થોડા વરસાદમાં પણ આખો વિસ્તાર પાણીમાં ડૂબી જાય છે. ગ્રામજનોનું કહેવું છે કે તેમણે આ ગંભીર સમસ્યા અંગે એસયુડીએન અને પંચાયતમાં અનેક વખત ફરિયાદો પણ કરી છે, જોકે આજ સુધી આ ફરિયાદો પર કોઈ સુનાવણી થઈ નથી અને આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. વહીવટીતંત્રની આ ઉદાસીનતાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ છે. પાણી ભરાવાથી પરેશાન રહીશોએ વહીવટીતંત્રને આ ગંભીર સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવાની માંગ કરી છે. તેઓ ઈચ્છે છે કે ગેરકાયદેસર અતિક્રમણ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી તેઓ દર વર્ષે થતી આ સમસ્યામાંથી છુટકારો મેળવી શકે. ગ્રામજનોનું કહેવું છે કે જો આ વખતે પણ વહીવટીતંત્ર તેમની માંગણીઓ પર ધ્યાન નહીં આપે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર થશે. આ પરિસ્થિતિ જોતા શું વહીવટીતંત્ર આ સમસ્યાના કાયમી ઉકેલ માટે લાંબા ગાળાની યોજના બનાવવી જોઈએ?